અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામની સેવન સ્ટાર રેસિડેન્સીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી સોનાના ઘરેણા અને રોકડા બે લાખ મળી કુલ રૂપિયા છ લાખ પચાસ હજારની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી અનુસાર અંકલેશ્વરના કોસમડી ગામની સેવન સ્ટાર રેસિડેન્સીમાં રહેતા મોહમ્મદ મુન્ના અબ્દુલ રફુર અંસારીના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. લોકરમાં મૂકેલા સોનાના ઘરેણાં અને રોકડા બે લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી થઈ હોવાનું માલુમ પડતા જીઆઈડીસી પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવી તપાસ હાથ ધરી. રૂપિયા ચાર લાખ પચાસ હજારના સોનાના દાગીના અને રોકડા રૂપિયા બે લાખ મળી કુલ રૂપિયા છ લાખ પચાસ હજારના માલમત્તાની ચોરીની ફરિયાદ નોંધી તસ્કરોનું પગેરું મેળવવા ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લીધી હતી.
મારું નામ તરન્નુમ અંસારી છે. સેવન સ્ટાર રેસિડેન્સી કોસંબડીમાં આવેલું છે સોસાયટી. એમાં મારા પપ્પા એકલા રહેતા હતા. મારા પપ્પા નાઇટ શિફ્ટ ડ્યુટી ગયા છે ગઈકાલે રાત્રે, ને ગઈકાલે રાત્રે જ મારે ત્યાં ચોરી થયા છે. આશરે સોનું આઠ દસ તોલાનું હતું, બે લાખ કેશ હતા.
પોલીસ આવેલી?
જી, આવેલી.
પૂછપરછ કરીને ગઈ?
હા, પૂછપરછ કરીને ગઈ, ફોટા વોટા બધું પાડીને ગયા છે. બસ અમારે પોલીસથી એટલું જ છે કે અમારું વસ્તુ ગયું છે તે અમને મેં થોડુંક આ મહેનત કરીને આ વસ્તુ પર મને અમને રિકવર કરી આપે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.